નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. જે પ્રકારે Vadodara શહેરમાં ગઈકાલ રાતથી જ મેઘો અનરાધાર વરસી રહ્યો, ત્યારે અનેક જગ્યાઓ પર ઝાડ પડવાની સમસ્યા સામે આવી રહી છે. આપ જોઈ શકો છો, ભારે પવનની સાથે મેઘો અનરાધાર Vadodara શહેરમાં વરસી રહ્યો છે, ત્યારે Vadodara શહેરના સલાટવાડા જવાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં એક વૃક્ષ છે ધરાશય થયું છે અને હાલ અત્યારે ફાયર વિભાગ અને જીબી વિભાગની જે કર્મચારીઓ છે સતત મહેનત કરી રહ્યો છે અને કોઈને પણ આ કરંટ જેવું લાગે નહીં તે પ્રકારના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો જીબીના કર્મચારીઓ ભારે વરસાદની વચ્ચે પણ તેઓ કામ કરી રહ્યા છે, સાથે ફાયર વિભાગ પણ અત્યારે કામ કરી રહ્યો છે અને આ રસ્તો ચાલુ કરવાની પરિસ્થિતિ કરવામાં આવી રહી છે. જે પ્રકારે આપ જોઈ શકો છો, આજે મુખ્ય માર્ગ પર અહીંયા ઝાડ પડ્યું છે અને ચોક્કસથી કહી શકાય કે આ મોટું વૃક્ષ છે. લોકો પણ અત્યારે જે પ્રકારે ભારે વરસાદની આગાહી કરવામાં છે, Vadodara ના માથે રેડ એલર્ટનું આપવામાં આવ્યું છે, ત્યારે લોકોએ પણ ઘરની બહાર નીકળવું ના જોઈએ તેવી પણ પ્રશાસન તરફથી અપીલ કરવામાં આવી રહી છે. સતત ભારે વરસાદની વચ્ચે પણ એમજીવીસીએલના કર્મચારીઓ દાદ આપવી પડે, કારણ કે જે પ્રકારે આવા અનેક જગ્યાઓ પર ઝાડ પડવાની સમસ્યા સામે આવતી હોય છે અને ઝાડ પડવાથી લોકોને પણ જાનહાની થતી હોય છે. પરંતુ આપ જોઈ શકો છો, નુકસાનમાં જોવા જઈએ તો અહીંયા એક લારી ઊંધી પડી ગઈ છે અને સદનસીબે કોઈને જાનહાની થઈ નથી, પરંતુ ચોક્કસથી કહી શકાય કે Vadodara માં આજે અવિરત વરસાદ પડી રહ્યો છે અને ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિ આપ જોઈ શકો, સતત વરસતા વરસાદની વચ્ચે એમજીવીસીએલના જે કર્મચારીઓ છે સતત મહેનત કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ વરસાદની વચ્ચે આવા ઝાડ પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે તેને લઈને લોકોને હાલાકી પડતી હોય છે, સાથે અવરજવર કરતા લોકોને પણ આ તકલીફ પડતી હોય છે. ત્યારે અહીંના લોકો પણ, સ્થાનિક લોકો પણ અહીંયા જોતરાયા છે, કોઈને પણ આ તકલીફમાં સામનો ન કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અને આ જે પ્રકારે આપ જોઈ શકો છો, આખે આખું વૃક્ષ ધરાશય થયું છે અને આખો રસ્તો જે સલાટવાડા તરફ જતો રસ્તો છે કોઠી ચાર રસ્તાથી, ત્યાંથી સીધો આ રસ્તો બંધ થઈ ગયો ચૂક્યો છે. ભારે વરસાદ વરસી રહ્યો છે અને ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિ સર્જાઈ છે, લોકોએ પણ સાવચેતીના પગલે ઝાડ કે થાંભલાની નીચે ઊભું ન રહેવું જોઈએ, કારણ કે આ પ્રકારની ઝાડ પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે વધુ એક વખત Vadodara શહેરના સલાટવાડા મુખ્ય રોડ પર, એટલે કે કોઠી ચાર રસ્તાથી સલાટવાડા તરફ જવાનો જે મુખ્ય રસ્તો છે ત્યાં આપ જોઈ શકો છો જે પરિસ્થિતિ સર્જાઈ છે અને ચોક્કસથી પરિસ્થિતિ સર્જાવાના કારણે અત્યારે જીબીના અધિકારીઓ સાથે કર્મચારીઓ સહિત જે ફાયર વિભાગનો સ્ટાફ છે અહીંયા પહોંચ્યા છે. સતત આ વરસતા વરસાદની વચ્ચે આ કામગીરી કરી રહ્યા, તેમની સાથે વાત કરી. સરજી, શું કહેશો, કયા પ્રકારની અત્યારે કામગીરી ચાલી રહી છે?
અત્યારે કેબલ તૂટી ગયા છે, ઝાડ પડવાથી કેબલ સાંધવાની કામગીરી ચાલુ છે.
ઝાડ પડવાથી કોઈને સાહેબ નુકસાન નુકસાન
કોઈને નુકસાન નથી.
બિલકુલ, સતત વરસતા વરસાદની વચ્ચે એમજીવીસીએલના કર્મચારીઓ છે કામ કરી રહ્યા છે. ખરેખર દાદ આપવી જોઈએ, કારણ કે જે પ્રકારે ભારે વરસાદ વરસી રહ્યો છે ને ત્યાં આ ઝાડ પડવાની ઘટનાને લઈને જે પ્રકારે રસ્તો બંધ થયો છે, લોકોએ પણ હવે સાવચેત રહેવાની જરૂર છે અને ચોક્કસથી ઘરે રહેવાની જરૂર છે. એટલે Vadodara માં જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, મેઘો અનરાધાર વરસી રહ્યો છે, તેને લઈને ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.